ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ કેપ્ટન મહેન્દ્રસિંહ ધોની ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે, કેમ કે મહેન્દ્રસિંહ ધોની વિરુદ્ધ BCCIની એથિક્સ કમિટી સમક્ષ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જાણકારી મુજબ, યુપીના અમેઠીના રહેવાસી રાજેશ કુમાર મૌર્યએ BCCIની એથિક્સ કમિટીમાં મહેન્દ્રસિંહ ધોની વિરુદ્ધ ફરિયાદ પત્ર દાખલ કર્યો છે અને આ ફરિયાદમાં BCCIના નિયમ 39 હેઠળ મહેન્દ્રસિંહ ધોની વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદ રાંચી સિવિલ કોર્ટમાં મહેન્દ્રસિંહ ધોનીએ જે મિહિર દિવાકર વિરુદ્ધ 15 કરોડ રૂપિયાની છેતરપિંડીમાં કેસ કર્યો છે તેના સંબંધમાં છે. તો ધોની પર નિયમોનું ઉલ્લંઘન કરવાનો આરોપ છે. કમિટીએ આ મામલે ધોની પાસેથી 30 ઓગસ્ટ સુધીમાં જવાબ માંગ્યો છે. તો બીજી તરફ રાજેશ કુમાર મૌર્યને આ મામલે આગામી જવાબ આપવા માટે જણાવવામાં આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.